પોરબંદરના બિરલા હોલ ખાતે જિલ્લા અને તાલુકાના શ્રેષ્ઠ શિક્ષકો તથા પ્રતિભાશાળી વિદ્યાર્થીઓનું સન્માન કરી શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. કહેવાય છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા. વિદ્યાર્થીઓની કારકિર્દીમાં શિક્ષકોનું ખૂબ મહત્વ છે, ત્યારે ભારતના શિક્ષકોને તેમના અથાગ પ્રયત્નો અને સમર્પણ ભાવ માટે તેમના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવે છે. દર વર્ષે પાંચ સપ્ટેમ્બરે ઉજવવામાં આવતા રાષ્ટ્રીય તહેવારના આ દિવસે ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મ થયો હતો. તેઓ એક મહાન શિક્ષક, વિદ્વાન અને દાર્શનિક હતા. શિક્ષક તરીકે તેમની કર્મનિષ્ઠા અને કર્તવ્યનિષ્ઠાને હૃદયમાં અદકેરું સ્થાન આપી તેમની એ નિષ્ઠાને પોખવા માટે આ દિવસની સમગ્ર દેશમાં શિક્ષક દિન તરીકે ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આવેલ બિરલા હોલ ખાતે જિલ્લા કક્ષાનો શિક્ષક દિનનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં જિલ્લા કક્ષાએ એક અને તાલુકા કક્ષાએ ત્રણ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા શિક્ષકોનું મહાનુભાવોના હસ્તે પારિતોષિક અર્પણ કરી અને શાલ ઓઢારી સન્માન કરવામાં આવ્યું હતું. ઉપરાંત જ્ઞાન સાધના પરીક્ષા અને જ્ઞાન સેતુ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર સોળ પ્રતિભાશાળી વિદ્યાર્થીને સન્માનિત કરવામાં આવ્યા હતા. પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયાએ જણાવ્યું હતું કે શિક્ષક બાળકોના જીવનનું ઘડતર કરે છે અને એક નવા ભારતના નિર્માણ કરવાનું કાર્ય શિક્ષકો કરી રહ્યા છે. આ પ્રસંગે કલેક્ટર એસ ડી ધાનાણી અને જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કર દ્વારા પણ પ્રસંગને અનુરૂપ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જીવનમાં શિક્ષણનું મહત્વ અને સર્વાંગી વિકાસ માટે શિક્ષણની આવશ્યકતા પર ભાર મૂક્યો હતો. ઉપરાંત તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક વિજેતા સંગીતાબેન કરશનભાઈ મોઢવાડિયાએ પણ તેમનું સન્માન થયું તે બદલ પ્રતિભાવ આપ્યો હતો. આ કાર્યક્રમનું સ્વાગત પ્રવચન જિલ્લા શિક્ષક અધિકારી વિનોદ પરમારે કર્યું હતું, ત્યારે આભાર વિધિ સંદીપભાઈ સોનીએ કરી હતી. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન આવડાભાઈ ઓડેદરા, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન રિદ્ધિબેન ખૂંટી, અગ્રણી અરશીભાઈ ખૂંટી સહિત શિક્ષણ સંઘના હોદ્દેદારો અને મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક સન્માન સમારોહ પ્રસંગે બિરલા હોલ ખાતે આદિતપરા પ્રાથમિક શાળાના શિક્ષિકા ડોક્ટર પ્રજ્ઞાબેન બાબુભાઈ જોશીને જિલ્લા કક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. તેઓએ જણાવ્યું હતું કે શિક્ષણ એ માનવ વિકાસનું આવશ્યક ઘટક છે, માત્ર અને જ્ઞાન અને માહિતીના સંચય સુધી મર્યાદિત નથી, પરંતુ તેની ઘણી વ્યાપક ભૂમિકા છે. શિક્ષણ આપણા વ્યક્તિત્વને આકાર આપે છે, વિવેચનાત્મક રીતે વિચારવાની, સર્જનાત્મક બનવાની અને પરિવર્તન સાથે અનુકૂળ કરવાની ક્ષમતા વિકસાવવામાં મદદ કરે છે, જેથી દરેક વ્યક્તિ ગુણવત્તાયુક્ત શિક્ષણ મેળવે તે મહત્વ હોવાનું જણાવ્યું હતું. તેઓએ તેર વર્ષની શિક્ષણ યાત્રામાં અથાગ પરિશ્રમ, નમિતાની ફલશ્રુતિ સ્વરૂપે એવોર્ડ એનાયત થયાનો આનંદ વ્યક્ત કર્યો હતો. આદિતપરા પ્રાથમિક શાળામાં બાળકોને નવતર પ્રયોગોથી શિક્ષણ આપવું, બાળકોમાં રહેલી પ્રતિભાની પરખ કરી વિવિધ સ્પર્ધાઓ માટે તૈયાર કરવા, કલા ઉત્સવ, કલા મહાકુંભ, વાર્તા લેખન, વિજ્ઞાન મેળાની સ્પર્ધાઓમાં પૂરતું માર્ગદર્શન આપી સ્પર્ધાઓની તૈયારી કરાવવામાં શિક્ષિકા પ્રજ્ઞાબેન જોશીની સરાહનીય કામગીરી રહી છે. જિલ્લામાં જિલ્લા કક્ષાએ એક શિક્ષક અને તાલુકા કક્ષાએ ત્રણ શિક્ષકો શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી સન્માનિત થયા છે, ત્યારે તેઓએ કરેલી સરાહનીય કામગીરી અંગેના પ્રતિભાવો આપ્યા હતા. આ પ્રસંગે કલેક્ટર એસ ડી ધાનાણી અને જિલ્લા વિકાસ અધિકારી કે બી ઠક્કરે શિક્ષકો સાથે શૈક્ષણિક બાબતો અંગે સંવાદ કર્યો હતો. નિપુલ પોપટ, Porbandar Times.
હું ડૉક્ટર પ્રજ્ઞા જોશી આદિતપરા પ્રાથમિક શાળામાં શાળામાં ભાષા શિક્ષક તરીકે ફરજ બજાવું છું. મારી નોકરીના તેર વર્ષ થયા છે. તેર વર્ષથી હું તે જ શાળામાં છું. બાળકોને સતત પ્રવૃત્તિમય શિક્ષણ આપવાથી, સતત એને પ્રવૃત્તિ આપી, એને નવું નવું માર્ગદર્શન આપીને બાળકોને રાજ્ય કક્ષા સુધી પહોંચાડ્યું અને હું પણ સાથે સાથે રાજ્ય કક્ષાએ પહોંચી છું, જેને લીધે આજે મને પોરબંદર જિલ્લાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે સન્માનવામાં આવ્યા છે. તે માટે હું મારા આચાર્ય, શાળા સ્ટાફ મિત્રો તથા વિદ્યાર્થીઓને ખૂબ શુભેચ્છા આપવા માંગુ છું, કેમ કે આ એવોર્ડ એના થકી જ મને પ્રાપ્ત થયો છે. તો બધાનો ખૂબ ખૂબ આભાર.
વ્યક્ત કરું છું. અને આ એવોર્ડ મળવાનું કારણ હું સતત મારી કામગીરી સત્યાવીસ વર્ષથી એક જ શાળામાં હું મારી ફરજ બજાવું છું અને ખૂબ જ નિષ્ઠાપૂર્વક અને મહેનત દ્વારા શાળાને હું આગળ લઈ આવી છું કે જ્યારે આ શાળામાં કાંઈ જ નહોતું અને ત્યારબાદ ઘણા બધા પ્રયત્ન કરી અને પૂરતી સંખ્યા, વાલીઓનો સંપર્ક, આ આ બધાને કારણે મારી પસંદગી થઈ છે. અને એક્ટિવિટીઝ કે મેં ત્રણ વર્ષ સુધી સતત ઇનોવેશનમાં ભાગ લીધો, તેમાં એક વખત રાજ્ય કક્ષા સુધી, એક વખત ઝોન કક્ષા સુધી અને ત્રણ વર્ષ સુધી જિલ્લા કક્ષા સુધી ગયેલ છે અને અલગ અલગ એક્ટિવિટીઝને કારણે મારી પસંદગી કરવામાં આવી છે. તે બદલ ખૂબ ખૂબ આભાર.
મી સપ્ટેમ્બરના શિક્ષક દિન નિમિત્તે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ શ્રી સર્વપલ્લી રાધાકૃષ્ણજીની યાદમાં આજે જ્યારે શ્રેષ્ઠ શિક્ષકને સન્માનવાનો આજનો કાર્યક્રમ છે, એ ખરેખર ગૌરવપૂર્ણ કહી શકાય કે જે પણ શિક્ષકોએ પોતાના દિલથી જે કામગીરી કરી છે અને કોઈ પણ વ્યક્તિ સારું કામ કરતો હોય ત્યારે એ શિક્ષકોને સન્માનીએ તો એનું પણ આત્મગૌરવ વધે છે અને સમાજમાં પણ એક સારી છાપ જતી હોય છે. તો એવા જ એક આજના કાર્યક્રમમાં સુંદર મજાનો કાર્યક્રમનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે જ્યારે કર્યો હતો, ત્યારે અત્યારે તમામ અધિકારીશ્રી અને પદાધિકારીશ્રીઓ હાજર રહ્યા હતા અને આજના કાર્યથી કાર્યક્રમથી ખૂબ ખુશ જણાયા છે. સાથે સાથે જે જે શિક્ષકો પણ આજના દિવસે એમણે કામગીરી કરી હતી એ પણ એમને બિરદાવીએ છીએ અને સતત આ શિક્ષણની જ્યોત છે એ સમાજમાં ખૂબ આગળ વધે એ શુભકામનાઓ સાથે મારી વાત વિરમું છું. જય હિન્દ.